ગાંધીનગર ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં દારૂ પીવાની છૂટ આપી છે, જે બાદ ગિફ્ટ સિટીમાં રોકાણકારો સતત વધી રહ્યા છે. બીજી તરફ આ છૂટ અંગે લોકોમાંથી જુદી જુદી પ્રતિક્રિયા સામે આવી છે. સુરતમાં પણ ડાયમંડ બુર્સમાં ગિફ્ટ સિટીની જેમ દારૂની છૂટ આપવાની માંગ થઈ છે. તો એવી પણ ચર્ચાઓ ઉઠી હતી કે આગામી સમયમાં ગુજરાતમાં કેટલાક ટુરિસ્ટ સ્પોટ પર દારૂ પીવાની સરકાર છૂટ આપી શકે છે. ત્યારે આ તમામ ચર્ચાઓ પર મંત્રી ઋષિકેશ પટેલે આજે સ્પષ્ટતા કરી હતી. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આગામી સમયમાં ધોરડો, સાપુતારા, સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના સ્થળો પર દારૂ પીવાની છૂટને લઈને કહ્યું કે સરકારે આ નિર્ણય કર્યો તેમ સમય જતા જરૂરિયાતોને અનુલક્ષીને ગુજરાતના હિતને ધ્યાનમાં રાખીને, પ્રજાના હિતને ધ્યાનમાં રાખીને આપણે નિર્ણય લઈશું. તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ પર કહ્યું, ગિફ્ટ સિટીમાં બાકીની એડવાઇઝરી જે જાહેર કરવાની છે તે અંગેનું કામ ચાલી રહ્યું છે. તેની પર ચર્ચા વિચારણાના અંતે મુખ્યમંત્રી કક્ષાએ એડવાઇઝરી જાહેર થશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયો માંગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.